જામનગરમાં ઉત્તરાયણ નિમિત્તે ચાઇનીઝ દોરા અને કાચના દોરા સામે કડક કાર્યવાહી કરવાના સરકારના પગલાંને વેપારીઓએ આવકાર્યો અને પતંગ રસિયાઓને અપીલ કરી. જામનગરમાં ઉત્તરાયણ નિમિત્તે પતંગ રસિયાઓમાં આ વર્ષે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે બજારોમાં પણ અવનવી પતંગો આવી ચૂકી હોય ત્યારે વેપારીઓ દ્વારા પતંગ રસિયાઓને અપીલ કરતા જણાવવામાં આવ્યું હતું કે પક્ષીઓને ઈજા પહોંચે તે સમયે પતંગ ન ઉડાડવા તેમજ આ વર્ષે ખાસ કરીને સરકાર દ્વારા આવકારદાયક પગલું લેવામાં આવ્યું હોય, જેમાં ચાઇનીઝ દોરી તેમજ કાચની દોરીઓ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને વેપારીઓ દ્વારા નિર્ણયને આવકાર આપવામાં આવ્યો છે અને વિગતો આપવામાં આવી હતી. ત્યારે આ અંગેની વિગતો આજે બપોરે 1થી 2 વાગ્યા આસપાસ આપવામાં આવી છે.
અમે છેલ્લા 5 વર્ષથી અહીં પતંગનો વ્યવસાય કરીએ છીએ અને દર વર્ષ કરતાં આ વર્ષે થોડો પતંગમાં થોડો ક્રેઝ વધારે દેખાઈ રહ્યો છે. પતંગ રશિયામાં ઘણો ઘણો ક્રેઝ વધી રહ્યો છે. જેમ જેમ વર્ષો જાય છે તેમ તેમ ક્રેઝ વધતો જ જાય છે અને ભાવ વધારો સાવ સામાન્ય 10-15% જેટલો જ આવેલ છે. અને બાળકો માટે ઘણી બધી રેન્જો આ વખતે આવેલ છે, જેમ કે ડોરેમોન, મોટું પતલું, છોટા ભીમ, પુષ્પા, મોદીજીની પતંગો ઘણી બધી આવેલ છે. અને આમાં સરકારશ્રીનું એક બહુ સરાહનીય પગલું છે કે ચાઇનીઝ દોર અને ચાઇનીઝ પતંગ સદંતર બંધ કરેલ છે. એ ખરેખર સરકારશ્રીનું બહુ સરાહનીય પગલું છે. અને એક નમ્ર અપીલ છે મારી સર્વે જનોને કે તમે પશુ પક્ષીનું ખાસ ધ્યાન રાખો અને સાવચેતીપૂર્વક તમે પતંગ ઉડાડો અને પૂરેપૂરી એનો આનંદ લ્યો. આભાર.